નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલી ખાતે શેઠ એચ એસ શિરોલાવાલા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને પોક્સો કાયદા અંગે બોડેલી વકીલ મંડળ દ્વારા માહિતગાર કરવામાં આવ્યા. બોડેલીની પ્રતિષ્ઠિત એવી શેઠ એચ એસ શિરોલાવાલા હાઇસ્કૂલ બોડેલી ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ તથા બોડેલી તાલુકા કાનૂની સેવા સત્તામંડળના માર્ગદર્શન મુજબ મફત કાનૂની સહાય અને સેવા અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓને પોક્સોના કાયદાથી માહિતગાર કરવાનો એક કાર્યક્રમ શિરોલાવાલા હાઈસ્કૂલ કમિટી ટ્રસ્ટના આજીવન ટ્રસ્ટી અને પ્રમુખ ભાવેશભાઈ શિરોલાવાલા, શાળાના મુખ્ય દાતા પ્રદીપભાઈ ચોકસી, બોડેલી બાર એસોસિએશનના પ્રમુખ એડવોકેટ લલિતચંદ્ર રોહિત, ઉપપ્રમુખ એડવોકેટ પ્રકાશ રોહિત, સરકારી વકીલ એડવોકેટ યોગેશભાઈ દરજી તથા ભાવનાબેન વસાવા સાથે બોડેલી બાર એસોસિએશનના સદસ્યોની ઉપસ્થિતિમાં યોજાયો, ત્યારે અગ્રણીઓ રાજેન્દ્રભાઈ કે પરીખ, સુરેશભાઈ શિરોલાવાલા, અશ્વિનભાઈ શાહ વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શિરોલાવાલા હાઈસ્કૂલના શિક્ષિકા બહેનો દ્વારા પ્રાર્થનામાં ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કાર્યક્રમનો પ્રારંભ થયો હતો, જેમાં ટ્રસ્ટના પ્રમુખ ભાવેશ કુમાર શિરોલાવાલાએ ઉપર ઉપસ્થિત મહાનુભાવોનું શાબ્દિક રીતે સ્વાગત કર્યું હતું. ઉપસ્થિત શાળાના વિદ્યાર્થીઓને પોક્સોના કાયદા અંગે માહિતી આપતા બોડેલી બાર એસોસિએશનના એડવોકેટ નીરજભાઈ પંચોલીએ બાળકો ઉપર જાતીય હુમલા તથા જાતીય સતામણીના બનાવો અંગે ઉદાહરણો આપી કાયદાની વિસ્તૃતપણે છણાવટ કરી પોક્સો કાયદા અંતર્ગત મળતું રક્ષણની વિગતો પૂરી પાડી કાયદાથી વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન પબ્લિક પ્રોસિક્યુટર એડવોકેટ યોગેશભાઈ દરજી તથા બોડેલી બાર એસોસિએશનના પ્રમુખ લલિતચંદ્ર રોહિતે પ્રાસંગિક ઉદ્બોધન કરી વિદ્યાર્થીઓને પોક્સો કાયદાની સમજ આપી હતી. અંતમાં શાળાના આચાર્ય સુરેશભાઈ પટેલે ઉપસ્થિત મહાનુભાવોનો આભાર વ્યક્ત કરી રાષ્ટ્રગીત વંદે માતરમ સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ થઈ હતી. ધન્યવાદ.
અઢાર વર્ષથી નીચેના બાળકો, જેમ કે છોકરો હોય કે છોકરી હોય, બંનેને બાળકની વ્યાખ્યામાં સમાવેશ કરવામાં આવ્યો. એવા કોઈ બાળકો, અઢાર વર્ષથી નીચેના બાળકો જોડે કોઈ પણ વ્યક્તિ, પુખ્ત વયની વ્યક્તિ.
આજરોજ બોડેલી મુકામે શ્રી શિરોલાવાલા હાઈસ્કૂલની અંદર chhota udepur જિલ્લા કાનૂની સેવા સમિતિ અને બોડેલી જિલ્લા બોડેલી તાલુકા કાનૂની સેવા સમિતિ અંતર્ગત બાળકોના કાયદા વિશે વિસ્તૃત માહિતી આપી અને જે કંઈ પોસ્કો એક્ટની જે જોગવાઈઓ છે એ બાળકોને ખૂબ સારી રીતે સમજણ માટે અમે વક્તા તરીકે નીરજભાઈ પંચોલી હતા, અમારા સરકારી વકીલશ્રી હતા અને આ આખી ટીમ અહીંયા ગાડી ઉપસ્થિત રહી અને ખૂબ સારું માર્ગદર્શન આપ્યું. આ તમામ અ, માર્ગદર્શન માટે અમારા જે પ્રિન્સિપલ જજ સાહેબ છે, ઘાસુરા સાહેબ, એ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ માર્ગદર્શન પણ અહીંયા પૂરું પાડ્યું હતું. લલિતચંદ્ર રોહિત.